શક્તિ ભક્તિ અને આસ્થા નો મહાકુંભ બાર સપ્ટેમ્બર થી શરૂ થશે માં આદ્ય શક્તિ નો ભાદર વિપૂનમ મહામેળો શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરણકુમાર બરનવારના અધ્યક્ષ સ્થાને યોજાય પ્રથમ મિટિંગ વ્યવસ્થા કરવા જિલ્લા વહીવટી નો મહામેળો યોજાય છે જેમાં ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આ પવિત્ર દિવસોમાં અંબાના દર્શનાર્થે વધારે છે અને આ દરમિયાન દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની યાત્રા સુખદ અને યાદગાર બની રહે તે માટે ગુજરાત સરકાર બનાસકાંઠા જિલ્લા તંત્ર અને શ્રી આરાસુરી અંબાજી

અંબાજી ભાદરવી પૂનમના મેળાના આયોજન અને વ્યવસ્થા અંગે પાલનપુર ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા શ્રી વરણકુમાર ભરનવાલના અધ્યક્ષસ્થાને વિવિધ વિભાગના અધિકારીશ્રીઓની બેઠક યોજાઈ કલેક્ટરશ્રીએ વિવિધ સુવિધાઓ વિશે વિસ્તૃત અને ઝીણવટભરી સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શનની સૂચનાઓ આપી હતી અને કલેક્ટરશ્રીએ અધિકારીઓને સંબોધતા જણાવ્યું કે ગયા વર્ષે આ મેળાને ખૂબ પ્રતિસાદ મળ્યો હતો તેવી જ રીતે આ વર્ષે દૂર દૂરથી લાખો પદાધિકારીઓ માતાજીના દર્શનાર્થે આવવાની ધારણા છે અને અંબાજી માતાના પદાધિકારી અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને કલેક્ટર શ્રી કૌશિક એસ મોતીએ અંબાજી ખાતે અંબાજી આવતા સંઘો અને સેવા કેમ્પોની ઓનલાઈન નોંધણી અંબાજી મંદિર પરિસર અને ગબ્બર ખાતે દર્શનાર્થીઓ માટે જરૂરી સુવિધાઓ સહિત વિવિધ વ્યવસ્થાઓ નિશુલ્ક ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા વીજળી આરોગ્ય એસટી બસ સુવિધા સીસીટીવી કેમેરાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની જાળવણી તથા સ્વચ્છતા અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી તમામ અધિકારીશ્રીઓને અવગત કર્યા હતા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી અધિકારીશ્રી દવે નિવાસી કલેક્ટર શ્રી સીપી પટેલ પ્રોબેશનરી આઈ એસ શ્રી આદિત્ય વર્ષને યાત્રાધામ વિકાસ બોર્ડના અધિકારીઓ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર બેન પરમાર ન્યૂઝ સેવન ઇન્ડિયા પાલનપુર બનાસકાંઠા